બસી ગયો, આજ તો બસી ગયો. ડોક્ટર કે ડોહા લેબડા ઉપર ચડ્યા હતા લેબડો પાડવા, પણ ડોક્ટરને કેવી રીતે કહું કે મારી ડોહી ઊંટ જેવી છે ને, એને મને માર્યો છે. આ ઘાઘરામાં મારા હાથ પગ ભાઈ નાખ્યા. અને ડોક્ટર કે કેરીઓ ખાવા ચડ્યા હતા, કેરીઓ ખાવા. અરે પણ કેરીઓ ખાવા શોથી સારું આવરી આટલી ઉંમરે? આ મારી ડોહીએ કેરીઓ ખવડાવી છે મને. અને પેલા આવી જાય એટલે હું બસી ગયો, નકર આજ તો ભઈ જોત.
અરે, આજ તો ધોતી શિવરાવા દઉં છું. તે એવું શિવરાવું છે ને તે કોઈને ના શિવ્યું હોય એવું શિવરાવું છે મસ્ત.
અલે, શું હેડે?
અરે, શું નહીં જતો, આ ધોતી શિવરાવા દઉં છું.
અલે, ધોતી તો મારી શિવરાવાતું હ.
શિવરાય. આ પેલા આપણે કાલે ડોશીનો ઘાઘરો લેવા નતા ગયા, તેને નારું નતું, તે આ નારું નખાવા દઉં છું.
અલ્યા, આયરો ડોહો, આ ડોહો ઘોડો નહીં થઈ ગયો? અલ્યા, વાતો નારું ના આવે, એ તો ઘાઘરા જ નારું આવે.
એવું છે?
હા.
એ મને તો પહેરતા નહીં આવતું તાણે.
એ તો હું પહેરાઈ જાય.
એવું?
હા.
અને તારે આટલી ઉંમરે શું બાઈક ચલાવવાનું આવતું તું તમારે?
ઓને હું કહું, હું બાઈક નહીં ચલાવી, મારી ડોહીએ મારું બાઈક ચલાવરાયું છે. અલ્યા, હું બાઈક નહીં ચલાવ્યું.
તાણે?
અલ્યા, મારી ડોહીએ મારું બાઈક ચલાવ્યું છે.
શેમ એમ કહો છો?
અલ્યા, આપણે તેના ઘાઘરો નતા લાયા?
ઓવા.
તે મારી ડોહી ધોવા બેસી હતી, તે વાહી રેશમ નીકળી ગયા ને, તે મારી ડોહી ખબર પડી ગઈ કે આ 100 રૂપિયાનો ઘાઘરો છે. તે મારી ડોહીએ મને ધોઈ કણા ધોઈ કણા હેર મને ધોઈ નાખ્યો. તે ઓછો ધોયો, પેલા શંકરભાઈ આવી ગયા ને, તે મને મુકાઈ દીધો, હું દોડીને દવાખાનામાં જતો રહ્યો.
એવું છે?
હા.
મારી ડોશીને ખબર નહીં પડી તો આ ડોશી છે તો ખબર પડી, તાર મારી ડોશીને ખબર પડશે તો તાર જેવું દુઃખ આવીને ઊભું થશે કે? એના કરતી હું તો મારા હારી જ જતો રહું.
હેડો, આપણે બે જતા રહીએ અને જાણો આપણા ડોહીઓ પાંચ જણા લઈને લેવા આવે ને તારે જવું છે.
જતા રહો.
ન કયા આ પાટા આટલા આયા છે ને, એનથી વધારે આવશે.
ઓહો, ના આપણું તો આખા પાટું પાટું થઈ જાય પાહું.
હા, અત્યારે એ બધા ધ્યાન રાખજો. તાર ડોહી 1 લાખ નો ઘાઘરો માગે તો 1 લાખ નો લઈ આલજો, 100 રૂપિયા ના લઈ આલતા, નકર મારી જેવી હાલત થશે.
હા, અને લાઈક, સબસ્ક્રાઇબ અને શેર કરતા જ જજો પાછા, ભૂલતા નહીં.
અને અમે સપોર્ટ કરજો. જલ્દી હેડો ને ભાઈ જા.
હેડો.